બધાને જય momai માં. હું છું પરસોત્તમ રબારી લોક.
મિત્રો, સિંગર પણ ફાકી ગાય છે અને હાલો મિત્રો, બધા મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે જવું છે ઓડદર માતાજીના મઢે, જ્યાં એક ગીતનું શૂટિંગ ચાલુ છે. તો મિત્રો, હાલો તમને બતાવું કોણ શૂટિંગ કરે, કેનીએ લખ્યું અને કેવી રીતે ગીતનું શૂટિંગ થાય. હાલો મિત્રો, તો આપણે મિત્રો અત્યારે ઓડદર માતાજીના મઢે પૂગી ગયા છે. આ છે મઢનો ગેટ, ઓડદર momai માતાજીનો મઢ.
એ મને હવથી હવાઈ, હવથી હવાઈ, હવથી હવાઈ લાગે momai માં વાલી લાગે, મને વાલી લાગે, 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 વાલી લાગે માતાજી, વાલી લાગે માં લાગે લાગે.
તો મિત્રો, આપણે અત્યારે શૂટિંગ સેટ પર પૂગી ગયા છે. હાલો તમને બતાવું. ઓકે સાગરભાઈ, મજામાં? મિત્રો, શૂટિંગ સેટ એક. તો મિત્રો, શૂટિંગ કરવાની તૈયારી થઈ રહી છે. જો, બધી તૈયારી ચાલુ છે. હાલો મિત્રો, તો નાથાભાઈ ગીતો તો લખે છે, સાથે ડાયરેક્ટર પણ છે. અને હવે આપણે જોઈએ નાથાભાઈની થોડી ઘણી કલાકારી, કે નાથાભાઈ કલાકાર હોય તો કદાચ કેવી એક્ટિંગ કરે. તો મિત્રો, નાથાભાઈ કલાકારમાં પણ હાલે અને મને એમ થયું કે થોડું ઘણું શૂટિંગ કરી લઉં. તો હાલો એક બે સીન ઉતારું. હાલો મિત્રો, તો ઓડદર માતાજીના મઢે ગીતનું શૂટિંગ હાલી રહ્યું છે. આ મોટા મોટા હસ્તી કરણભાઈ ને સાગરભાઈ ને ક્યાં ગુમ થઈ ગયો ભાઈ? હા, ધ્યાન દો આય. તો મિત્રો, આ કેમેરામાં એને મહેશ કોડિયાતર.
પરસોત્તમભાઈ આ બાજુ.
અને મિત્રો, આ સિંગર છે પરસોત્તમભાઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય momai માં. હું છું પરસોત્તમ રબારી લોકગાયક અને આ ગીતને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને આ ગીતને બધાય સપોર્ટ કરજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
તો મિત્રો, પરસોત્તમભાઈનું આ પેલું ગીત આવી રહ્યું છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. તો મિત્રો, આ કેમેરામેન 2 ખીમા કોડિયાતર. મિત્રો, નાથાભાઈ ને કરણભાઈ ને બધા લોકેશન 2 ગોતી રહ્યા છે, ક્યાંથી શૂટિંગ કરવું. તો ઘુમરા મારે છે મહેશભાઈ ને કરણભાઈ ને નાથાભાઈ ને આ બધા મોટી મોટી હસ્તી હો ભાઈ.
મિત્રો, શૂટિંગ સેટ 2 તૈયાર થઈ ગયો છે. ખીમા કોડિયાતર શૂટિંગ કરી રહ્યા છે, નાથાભાઈ ડાયરેક્શન આપી રહ્યા છે અને પરસોત્તમભાઈ. મિત્રો, આ ટીમ તૈયાર થઈ રહી છે. કોઈના ફોજાપરા વરી રહ્યા છે અને કોઈ રેડી છે બધા. મિત્રો, કેમેરામેન ત્રીજા કરણભાઈ સિંતલ હસ્તી. હા મહેશભાઈ, શૂટિંગ કરવા દો એને થોડુંક. મિત્રો, સિંગર પણ ફાંકી ખાય છે અને ખાઈ રહ્યા છે. ફાંકી વગર એને હાલતું નથી.
પેલું આલ્બમ છે ભાઈ.
મિત્રો, શૂટિંગ સેટ 3 તૈયાર થઈ રહ્યો છે. નાથાભાઈ છોકરાઓને સમજાવી રહ્યા છે શું કરવાનું છે અને મહેશભાઈ પણ સમજાવી રહ્યા છે. આ છે સિંગર, વિડીયોગ્રાફર. હાલો મિત્રો, તો શૂટિંગ સેટ નંબર 4. મિત્રો, 4 નંબરનો શૂટિંગ સેટ તૈયાર થઈ રહ્યો છે અને મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આ ગીતના નિર્માતા છે મહેશભાઈ કોડિયાતર અને મિત્રો, આ ગીતને લખ્યું છે નાથાભાઈ મોરી, જેની યુટ્યુબ ચેનલ છે નાથાભાઈ રબારી ઓફિશિયલ. અને મિત્રો, આ ગીતના સિંગર છે પરસોત્તમભાઈ રબારી, જે દ્વારકાના છે.
મારું જીવ તલવલ થાય છે, મારી મોમાઈને ન પાડું, જગત પાડવામાં તીરી momai આપલે અડાડું. મારું જીવ તલવલ થાય છે, મારી મોમાઈને ન પાડું, જગત પાડવામાં તીરી momai ટોચમાં બેહાડું. તારું તપતું ધરમ અભિમોનને પોખો નો આવા દે, જુગો જુગના ચોપડા momai હથેળી રાખે. તારું તપતું ધરમ અભિમોનને પોખો નો આવા દે, આ જુગો જુગના ચોપડા momai હથેળી રાખે. એ મારી નાભીને તારો નેણો વળી વળી momai હામું તાકે. મારી નાભીને તારો નેણો વળી વળી momai હામું તાકે. મારું જીવ તલવલ થાય છે, મારી મોમાઈને ન પાડું, જગત પાડવામાં તીરી માં momai આપ લે અડાડું. મારું જીવ તલવલ થાય છે, મારી મોમાઈને ન પાડું, જગત પાડવામાં તીરી momai ટોચમાં બેહાડું. એ તારું તપતું ધરમ અભિમોનને પોખો નો આવા દે, જુગો જુગના ચોપડા momai હથેળી મોરકે. તારું તપતું ધરમ અભિમોનને પાંખો નો આવા દે, જુગો જુગના ચોપડા momai હથેળી મોરખે. મારી નાભીને તારો નેણો વળી વળી momai હામું તાકે. એ મારી નાભીને તારો નેણો વળી વળી momai હામું તાકે. જય મા મોમા.